હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજ તમને બતાવવાનો છું જુનાગઢ દર્શન. તો આજે આપણે હું તમને કરાવીશ જુનાગઢ દર્શન. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. જોઈ શકો છો, આપણે જુનાગઢમાં ફરી રહ્યા છીએ અને જુનાગઢના દર્શન કરી રહ્યા છીએ. તમે પણ જુનાગઢના દર્શન કરજો મિત્રો. આમ હું તમને બસ સ્ટેન્ડ બતાવી, રેલવે સ્ટેશન બતાવીશ, જૂની દેલવાડાની લાઈન છે રેલવે સ્ટેશનની એ પણ બતાવીશ. મિત્રો, ચેનલમાં બન્યા રહેજો, આવશે મજા. આપણે ધીમે ધીમે હવે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશન બાજુ. આપણે આજ કરી રહ્યા છીએ જુનાગઢ દર્શન. જૂનવાડી મકાન છે, તમે જોઈ શકો છો, જુનાગઢનું જૂનવાડી મકાન. એની બાજુ છે એપાર્ટમેન્ટ. આવી રીતે ગલી છે. આપણે કાળવા ચોક બાજુ જઈ રહ્યા છીએ. કાળવા ચોક આ ડાબી સાઈડ છે. આ રસ્તો જાય તે કાળવા ચોક બાજુ જાય છે. આપણે કઈ બાજુ જવાનું? કાળવા ચોક બાજુ જવાનું. આપણે જવાનું છે કાળવા ચોક બાજુ જવાનું છે. હવે આપણે આ બાજુ જવાનું છે કાળવા ચોક બાજુ. જૂનવાડી મકાન જોઈ જવો તમે મિત્રો. બાજુમાં નવા મકાન બને છે એપાર્ટમેન્ટ. સ્વામિનારાયણ મુખ્ય મંદિર આ બાજુ છે જુનાગઢમાં, તમે જોઈ શકો છો. સ્વામિનારાયણ મુખ્ય મંદિર અહીંયા છે. જોઈ શકો, સ્વામિનારાયણ મુખ્ય મંદિર અહીંયા છે.
અહીંયા રસ્તો બંધ લાગે છે, આગળ રસ્તો બંધ હોય એવું. રસ્તો બંધ નથી પણ ચાલુ જ છે, થોડોક ખુલ્લો છે, ટ્રાફિક છે. હા, કામ હાલે છે એના કારણે રસ્તો બંધ છે થોડો ઘણો. આવી રીતે કાંક છે. અહીંયા હજી એક ચોક પડ્યો છે રસ્તામાં. આ કયો ચોક છે? કોમેન્ટ કરી જણાવજો કયો ચોક છે આ. કાળવા ચોક આગળ છે. કાળવા ચોક આવી ગયો છે મિત્રો, જોઈ શકો છો કાળવા ચોક. આ છે કાળવા ચોક અને આપણે આ બાજુ જવાનું છે સીધે. ટ્રાફિક બહુ છે અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો ટ્રાફિક છે અહીંયા. અહીંયા મિત્રો દેલવાડાવાળી લાઈન છે ને, અહીંયા મિત્રો દેલવાડાવાળી જૂની જૂની ટ્રેનની લાઈન છે, હું તમને બતાવવાનો છું. આ બાજુ છે, આ તમે જોઈ શકો છો, આ બાજુ છે લાઈન, આ રહી છે જૂની લાઈન, તમે જોઈ શકો છો પાટો. આ દેલવાડાવાળી જૂની લાઈન છે. હજી ટ્રેન ચાલુ છે અહીંયા, મીટર ગેજ સિટીની અંદરથી જાય છે આ લાઈન, બીચો બીચ અંદરથી. સિંગલ. હવે મિત્રો અહીંયા નરસિંહ મહેતા તળાવ છે, તે પણ આપણે નિહાળવાના છીએ. આ બાજુ આગળ નરસિંહ મહેતા તળાવ છે, તે પણ હું તમને બતાવવાનો છું. લગભગ બતાવે નહીં, કેમ કે અહીંયા આડા પતરા મારેલા છે. દેખાડવાની કોશિશ કરી, જો બતાવે તો તમને બતાવીશ.
જોઈ શકો છો. નહીં દેખાય. તળાવ છે. ના ના ભાઈ, નરસિંહ મહેતા તળાવ છે મિત્રો, તમે જોયું તે નરસિંહ મહેતા તળાવ હતું. ના, એ કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો પતરા છે, તો કામ ચાલી રહ્યું છે. ભાઈ, વૈષ્ણવ સ્વામિનારાયણ મંદિર પણ આવશે, તે પણ હું તમને દેખાડીશ, તે પણ જોવાનું ચૂકશો નહીં મિત્રો. આપણે આ સાઈડ જવાનું છે, આ સાઈડ નથી જવાનું, તો સ્વામિનારાયણ મંદિર નહીં આવે. મિત્રો, જુનાગઢના હોય તો કોમેન્ટ કરી જણાવજો આ કયો રોડ છે, કયો? નાંજડા, ઝાંઝરડા.
ઝાંઝરડા.
જો જુનાગઢના મોલ હતા, લાઈક મોલ, સ્માર્ટ બજાર, એવી રીતે બધા મોટા મોટા મોલ પણ છે આ બધા આ રોડ ઉપર. જોઈ શકો છો જુનાગઢની રોનક જુઓ તમે. હજુ હું તમને રાતની રોનક પણ બતાવવાનો છું, તે પણ જોવાનું ચૂકશો નહીં. હજી મેં તમને દિવસની રોનક બનાવી, હજી રાતની રોનક બતાવવાનો છું હું, તો તમને મજા જ આવ્યા રાખશે. હવે હું તમને મિત્રો ડાયરેક્ટ બતાવીશ રાતની રોનક જ છે.
મિત્રો, તમે જોઈ શકો છો રાતનો નજારો. આ બાજુ બધા હોસ્પિટલ છે, તમે જોઈ શકો છો. એ તમને કીધું હતું એમ રાત્રે હું તમને બતાવીશ. આ રાતનો નજારો છે. જોઈ શકો છો, આ બાજુ મોટા મોટા મોલ છે, હોસ્પિટલ મોલ. આ બાજુ રિલાયન્સ મોલ આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. Reliance mall. Patel dining hall, તમે જોઈ શકો છો પટેલ ડાઇનિંગ હોલ. રાતનો નજારો છે મિત્રો. તમને કેવો લાગ્યો રાતનો નજારો, અવશ્ય એકવાર કહેજો. આ બાજુ તમે જોઈ શકો છો નીલકંઠ ફાર્મ. આ બાજુ નીલકંઠ ફાર્મ છે. આ છે જુનાગઢનો રાતનો નજારો. આ જીજે ભાઈ ફેન્સી ઢોસા. આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો ડી માર્ટ. અહીંયા કણે છે ડી માર્ટ, જુનાગઢનું ડી માર્ટ. આ જુનાગઢનું ડી માર્ટ છે. આ બધું તમે જોઈ શકો છો શ્રીજી ફાર્મ. મિત્રો, તમે જોઈ શકો છો શ્રીજી ફાર્મ. આ છે શ્રીજી ફાર્મનો ગેટ. લગ્ન છે અહીંયા, તમે જોઈ શકો છો. જોઈ શકો છો સરસ મજાનું મંદિર.